હા, કંટાળે ખેતી કરી કરીને કંટાળ્યો. આ હું શેતામ લેવાનું? પણ અત્યારે હારી દુકાન કોઈક ધંધો ખોલીને બેઠા હોય ને તો રૂપિયો ભેળો થાય. આમ તો કશું ભેળું થાય એવું લાગતું નહીં. ઉતરણ નજીક આવે, પતંગ બતંગ દુકાન નાખવી પણ એક વાનો પડે નહીં. હું દુકાન નાખ? આ કરમમાં પાવડા લઈશે. હા, પૈસાનું કોઈક સેટિંગ થાય ને તો દુકાન નાખી દઉં. હારું પૈસા અલગ હું ડેટિયા જોડી લોટ રૂપિયો પણ એ તો કાઢતો નહીં. તો પૈસાનો વાળો પડી જાય ને તો પતંગની દુકાન નાખવાનો વિચાર થઈ ગયો. અગા પાણીમાં કોઈ શેર નહીં, જો કે બોરવાળા પાણી ચાલતા નહીં. એને કહેવા તો દેવાનું, એનું કહેવું શું થાય? ના, એની જોડી જવું અને ના હોય ને તો પતંગની દુકાન નાખવી એટલે નાખવી. આ ઉતરણના બે દાડા રહ્યા, દુકાન નાખવા દે તો કોઈક પૈસો ભેળો થાય ના. કયા આ ખેતીમાં કોઈ લેવાનું છે નહીં. મને કોલ કરવા દે.
આ બેંકમાં જતો ને સાહેબો પૈસા મેળવા શનિવાર ને રવિવાર ના શનિવાર રવિવાર કરે બોનો બતાવે સાહેબો, શું કરવાના પૈસા મેળવા હતા.
હા ડેટાજી, કેવું ચાલે કયો?
હા રેવજી બોલો. ઓ શાંતિ હાલ તો.
એવું
હો આ બેંકમાં જઈએ તો પૈસા મેળવા સાહેબો બોનો બતાવે રવિવાર ના શનિવાર ના રવિવાર ના શનિવાર.
એ તો આપડે મેલવા હોય ને એટલે તો એ થોડા તેર હરખા લેવા જઈએ ને એટલે તો ધીરતા જ નહીં બુડો.
એવું
ત્યાં બેંકમાં તો આવી બહુ જફા થાય. એટલે હું કહેતો તો ખબર તું આ ઉતરણ ને આવે ને આ બે દાડા પછી
બરોબર. હા ઉતરેણ તો આવે જ છે ને, બે દાડા રે હા બાકી.
ઉતરણ બરાબર.
બરોબર.
એમ આ પોણી પોણી આપડે વારી વારી કંટાળે ના હોય ધંધો કરીએ, પતંગની દુકાન નાખવાનો વિચાર હે.
હલો બરોબર, નાખો નાખો નાખા જેવી તારે નાખો નાખો.
હા, એમ કહું પતંગની દુકાન નાખું બરાબર.
બરોબર.
કેવું ખબર હે એમાં પાહું
હા હા
થોડા નહીં બુડો.
બરોબર.
કીધું આ તો તમારે થોડી હોય ને તો ભાગ કરી દઈએ, નાખી દઈએ.
અને અવલાથી મેં એવી વેઢીઓ વાળીને જતા રહેતા કે દુકાન ખોલવી દુકાન ખોલવી, તમે યાર સોલો બધું.
અરે નવરાત્રીમાં દુકાન ખોલી હતી ને હારી ચણિયા ચોળી બણિયા ચોળી બધી જબરી વેચવાની હતી. બે ત્રણ તો તમે ઘેર લઈને આવતા રહ્યા બુડો.
જો હવે જુઠ્ઠું યાર બોલો તમે,
કશું નહીં મળી તમને?
જો મળી હોય યાર પૈસા નહીં આલ્યા છે તમે.
અરે એ તો એને તો પટી ગયા છે બુડો.
એવું ના હોય, જો હાલી જ ના પૈસા જ નહીં ભરે ને યાર, અમે ચોય નતા લે યાર, એવું નહીં આલે.
અરે આ હાલી દીધા હતા એને તો પટી ગયા છે. નહીં આલ્યા? આરે હાલે એવું લાગતું નહીં. તો નવરાત્રી નો વ્યવહાર પટાયો નહીં, હનો હાલે કરવું તો પડશે.
હું શું કહું યાર, જોવો જોવો પડ્યા તો આ ઉત્તરાયણના ધંધામાં અહીં તો યાર ફૂલ કમાણી હે.
હા બોલો,
આ વખત તમારે પૈસા આલી દેવા હે બધા પૈસા તો જો ને, આલો માલ તો લાવવાનો પછી સાઠ હજાર નો થાય બરાબર,
કેટલા જોતા હતા? હાલ હાલ તો એટલા નહીં,
જે પડ્યા હોય પછી
હાલ તો દસ હજાર પડે ને દસ પેલા, એટલે એમ કહીને વી લેવાના ટોટલ.
વીસ હજાર લેવાના થાય તમારે.
વી તો થાય ને.
વી તો વી આલી દઈશું ઉડો ખાલી.
હાલી દે.
હવે પણ ભાગમાં ધંધો કરવો પછી તો દુકાન આગળ રહેવું એ પડે તમારે, ઓટો મારવો પડે.
હા તો વાંધો ને, ઓટો મારી જઈશું આપડે.
હે
આપડે પણ બે રહીએ, તમને ખબર તો હોય
એ અહીં રહેશે તો તો હેડો ને.
તાન તમારે ધંધો કરવાનો,
શું કીધું? હા તે કરીએ.
શેઠ હું બની
આ તમે પાસે
તાન
પતંગ વેચવા નહીં છે. આ રેડો ને લાવો ને તો બસ કરીએ.
ના તને ગાઢી મારું થાય
તો લેતા પૂજા ને આટલા તો તમારે જોઈએ તો યાર પૈસા
લે ભૂજામાં જઈશું. લે તાન તાન દસ હજાર. હા ભાઈ, ના લેજો બા.
આ વખત તો પતંગમાં અહીંયા અત્યારે પતંગ નો ભાવ ઉડો સાત સાત રૂપિયા, આઠ આઠ રૂપિયા પતંગ. અને પેલા સોદા પતંગ આવે ને એની તો વાત જ નહીં થતી.
ત્યાં પછી ના વેચશું.
આપડે તો એકમથી લાવીશું બે ત્રણ રૂપિયાનો પતંગ અને વાયકણ બાર તેર રૂપિયા મારવાનો.
બરોબર નહીં જ ના થાય, બહુ મોંઘવારી બહુ વધી જાય છે.
અત્યારે પતંગ તો શું જ બહુ મોંઘવારી લોટ લોટ આવતું જે લ્યા ઉતરણ દોરડી દોરડીનું જો પતંગ હારા ઉપડે ને તો એમાંથી દોરડી અને દોરડી હારી ચાલી ને તો સરખો નાખવો અને સરખામાં હારે રાગ રાગ પડે હે ને.
દોરી બોરી લાવજો બા. હમ એવું ચાખો તો આપડો પડ્યો યાર ઘેર ઘેર તો પડ્યો.
જો રાગ રાગ ધંધામાં જેમ પ્રગતિ કરીશું ને આપણે જેટલા આમ રૂપિયા વાળા થઈશું ને એના પછી તમને પૈસા જોવતા છે એટલે હું આલે બુડો હું લ્યા ગપડો.
હમ હમ હા વાંધો નહીં,
એટલે હું માલ સામાન ને લઈને દુકાન કમ્પ્લીટ કરીને મેલું બરાબર, પણ ઓટો મારતા રહેજો.
હા વાંધો નહીં, ઓટા તો મારતા રે.
હું કીધું હો હા તમે જાઓ એ આવજો તાન.
હા વાંધો નહીં. હા જો, હા આવજો.
અને આ ભૂલી જજો,
અલિયા શું બોલે?
લઈ લે લઈ લેજો લઈ લેજો હાલ દઈશ લઈ લેજો.
હા હા વાંધો. એટલે આ મારે મેર પડી ગયો પૈસા મેલવાનો ઘેર જોખમ હતી, મેર પડી ગયો. મને હવે જવા દે હવે.
હા પૈસા દસ હજાર આવી ગયા. પતંગ પતંગ લઈ આવું તું તો.
હા રેવું બા, કેવા હેડ્યા?
હા સાચું કહું, હું મેહણા પતંગ લેવા જાઉં ને આવા આવા હોમા મળે હું કોઈ ખ્યાલ આવશે નહીં દુકાનમાં. મને મોઢું તો જો. અરે હું ગમે તો જાઉં ગમે તો તાર પૂછવાનું જ આવે હે.
આ પૂછું પણ ટાઈટ માઇટ થઈને હેડ્યા આમ.
જો હવે પૂછી લીધું હે એટલે હું તને કહી દઉં, આવું કોઈને કહેતો નહીં.
હા હા, નહીં કહું.
હું હે ને મેહોણા જાઉં પતંગ લેવા.
ચમ
પતંગ દુકાન નાખવાની હે આપડે પતંગોની.
પતંગ લેવા એવું હે?
હોવે.
હા, લેતા હતા મારા.
અને આ તારા આખા વાહમાં કહી દેજે કે રેવુભાઈ પતંગની દુકાન કરી હે ને
હા, બધાને કહી દઉં.
હા,
એ પતંગ ઈકનથી જ લેજો, બીજો તો પતંગ લેતા જ નહીં.
બધાને કહી દઉં હું.
ઓરિજિનલ ચીલ બીલ ધોળા ચોદા વાળા ચોદા વગરના લાડવા બાડવા બધા પતંગ આપણા આવીએ છીએ.
આ મેણિયમ બેણિયમ બધું એ.
બધું બધું હશે, મેણિયા મેણિયા બધું. શું કીધું?
હાર હાર.
અને આવી રીતે કદી કોઈક જતું હોય ને તો પૂછવું નહીં કદી.
હા, તો પૂછવું જ પડે ને. તો હું પૂછી તમે સમાચાર હોમાં આલ્યા કે પતંગ લેવા જવું તે મારે ના આવી જઈએ પતંગ.
આ પૂછીને પૂછ, આવું ના પૂછતો. કાલ આવી જાય તે દુકાન ઉપર.
હાર હારો, કાલ આવી જઈએ કાલ.
શું કીધું? હમણાં બપોરે દુકાન ખુલી છે, કાલની વાત નહીં જોવાની.
હાર હાર.
લોટ રૂપિયો ધૂમ પૈસો બનાવવાનો. આ બે હજાર ના પતંગ લાવ્યો એ હે, અમુક તો ફાટેલા. ચાલ બે હજાર માં તો કેવું હોય? હમણાં પેલા ડેટો આવે એટલે કહી દેવાનું કે આ તો સાત હજાર ના પતંગ હે અને ત્રણ હજાર ના તો ફિરકી અંદર ગોડાઉનમાં પડી, ઈ નહીં ખબર પડે. ત્યાં રાગ રાગ શાપ કઈ નાખવું એમ તું.
હા દેવજી, પતંગ પતંગ લઈ દીધા યાર તમે.
હા આઈ ગયા ને.
આઈ આઈ
એટલે બુડો આપણો ખોમી ના હોય. જો આ પતંગ લાલ પીળા કાબર ચિત્રા ગુલાબી મેણીઓ, આ તો ખાલી બધા આ ઓરિજિનલ હાલ ડિમાન્ડ જ હોની.
જબર જબર પતંગ, મોટું પટલું વરાઈ લાયા તમે બાબુ. જબ્બર પતંગ લાયા, ડીમાટ હાજી હોય. કેમ પતંગ આટલા દે?
અરે ને આ તો ખાલી શોકેસ, અંદર બોરે બોરા ભરેલા હે.
હમ એવું
દસ હજાર માં એક પતંગ લાવ્યો, એક પતંગ લાવ્યો, એક પતંગ લાવ્યો બુડો.
શું ભાવ લાયા?
પતંગ ના તો પૂછાયું જ નહીં. આ આ રે ને તેર તેર ને ચૌદ ચૌદ.
આ જોયા તેરી પેન આવા પતંગ
આ હો આ આ તમને કેવું લાગે કે ફાટેલો, પણ હકીકતમાં ફાટેલો નહીં.
તાન
આ રે ને આ પતંગ અત્યારે હાલ ડિમાન્ડમાં જાય, અધર જાય ને વાયરો વળકન થઈને ઓમ નીકળી જાય.
તમે કે ત્રણ રૂપિયા પતંગ મળતો હતો ને યાર.
ત્રણ રૂપિયા આ ઓરિજિનલ બહુ અલાપ છે ને. આ તો તમને સુધી લઈને જતો રહેશે.
એવું
આ તો સતી મતી પતંગ નહીં બુડું.
જબર પતંગ લાયા તમે.
એ પતંગ જ આરે વેચવા માર્કેટમાં.
આ ઉપરથી જોતો જો આવ્યો ભાવ.
આરો અત્યારે આરે ના બજારમાં સત્તર રૂપિયા વેચાય, પણ આપણો પંદર રૂપિયા લઈશું.
બરોબર.
પંદર રૂપિયા વન વે જશે આ પતંગ, તમે જોવો.
એ વેઢી ના વાળી નાખે તો સારું હોય. નવલાથી મેં વેઢી તો વાળી ગયા રાતે ને વેઢી ના વાળે સારું.
અરે હું એકલા એકલા બક બક કરો બુડો.
કોઈને તો મારી વાત હતી રેવું જી.
તમારી વાત પણ જો યાર, જો વાયકણ પતંગ વેચવાનું ચાલુ કરી ઘરાકી તૂટી પડશે. તમે જો પતંગ માર્કેટમાં આ વખતે આકાશમાં આપણા પતંગ જ દેખાશે.
તો એક એક ઘરાક નહીં આવ્યું ફેંકો તમે યાર.
અરે રેવુજી ઓફિશિયલ કીધું ને એટલે આ વખત આકાશ ભરાઈ જશે. તમે જો ખાલી પતંગ ઉતરો ને આ વખત આપણા નોમની હશે બુડો. વાત કરવા તમે કોઈ બેઠા હો ને તો આગળ ઘરાક આવે લાગતું
બરોબર બરોબર.
હા હા,
નહીં. એ આવો ઉતરે દુકાનમાં તો તમે જો વન પીસ પતંગ આવા તોય ના મળે.
દુકાન તો આરી બનાવી હે.
એક પતંગ આવો તમે માર્કેટમાં લઈ આલો ને તો આખી દુકાન તમારા નોમો કઈ ના. હું વાત કરો બુડો, આ તો સતી માંથી પતંગ.
માર્કેટમાં આવો ફાટેલા તો ના હાલે.
એ આ ફાટેલો પતંગ નહીં, આ બ્રાન્ડેડ પતંગ હતો. આ કિન્યા બધો ને તમે બે બાજુ દોરડી હરખી બધેલી હોય ને આટલા વાર ઓમ જાય, તમારે તોણી ધરી રાખવો પડે ને તમને સુધી અંગાત ઉડાડીને લઈ જાય આકાશમાં ઉડી.
ના હોય.
તો તમે આ પતંગ વન વે અત્યારે વેચો માર્કેટમાં પચીસ રૂપિયા ભાવ હોય, તારે લેવો ને તારું મોઢું જોઈને કહું વીસ રૂપિયા તને આલ દે.
શું વીસ રૂપિયા? ગોમમાં દોઢ દોઢ રૂપિયા પતંગ મળે આ એવી.
મારો તો અમે લઈને બેઠા, તને ખબર કે મને ખબર? એ અરે તું માર પતંગ ના હાથ નહીં લગાવવાનો.
આવા તો મફત આલે.
મારે પતંગનો હાથ નહીં લગાવવાનો, જો તાર ના લેવો હોય ને તો વાંકણથી જતું રહેવાનું, બાકી પતંગમાં ભાવ નહીં.
જો હું સાસ પીવડાવું ના ભાગે પતંગ, હું વાત કરો જોઈ લ્યો.
આમાં ઈ ભાજેલો જ છે જો.
જો આ નુકસાન તમે કરો યાર.
આ નુકસાન જ તમે કરો યાર, આ નુકસાન નુકસાન તો કરવા.
આ જે અરે હારા ભરાયા, અધર અધર હા હારા ભરાયા,
આ પતંગ લાયા બધા
અરે ઓરિજિનલ કોનો ભાવ એવો એટલે
કાઢતા જ નહીં બહાર. જો પતંગ જોજો
તે જેમ આટલા થોડા ચાક લઈને બેઠા હો.
પેલા
આ થોડા છે પતંગ બધો
તાણું
હજી અંદર ઘોડાનો જ પડે હા બે થપ્પા.
માર
એવું હો?
પૂછો પૂછો
તાન
એવું હા
ના હોય.
પૈસા આલવા રોજ હું છું ને માલ મારો
જો એ તો કે કે કરશે ને કીધું.
તા કિંમત કરો અડખી હેડો, આપણે લઈ લઈએ લઈ લઈએ હેડો, કિંમત કરો અડખી.
હા
બેહો પેલી સાઈડ.
કિંમતમાં તો જોવા અરે ને માર્કેટમાં આવું પતંગ જોઈ આવજો, તેર રૂપિયાથી નેચો કોઈ નહીં હાલે.
હા હમ
પણ આ તો યાર તું તીદાર મને હોમો મળે તો ને એને.
હા વાહ કીધું તું મેં.
હા
અને પણ ગામમાં દોઢ દોઢ રૂપિયા મળ્યું, તમે જોઈ લાયા આ પતંગ?
ખરેખર કહું ગો ગાબુજી, તમારે પતંગ લેવા આવે ને તો આ તમે જેને હંગાત લેવા આવે ને ઘેર લઈ જાઓ હાલ અબી.
હા એવું હા
તમે પતંગ લેવા આવ્યો લાગતા જ નહીં યાર.
હા નહીં બોલો તે નહીં બોલો હેડો.
હા આ તમને લાગે છે બધું ગમમાં માર્કેટમાં પતંગ?
પતંગ તો પતંગ હારા હા યાર,
ઓરિજિનલ પતંગ જોવો તાન.
હા
હારા પતંગ
અલે ચો
પતંગ
લેડો.
હારા, આ બધું તૂટી ગયું જો કે.
એને દોઢ રૂપિયા રાખ્યો,
અરે તું જતો લે, તું જતો બુડા, તું મારો ધંધો બગાડે, જતો તું.
એને દોઢ રૂપિયા રાખ્યો, આપણે ત્રણ રૂપિયા રાખો હેડો.
બાબુજી પતંગ મેલ દે જાય, જતા જતા મેલ દે.
બરોબર અલે યાર બરોબર તમે રાખો કે યાર ઉભા રાખો.
મેં કીધું ને પતંગ મેલ દે,
અરે તૂટી
લે
કઈ નહીં લે.
ગયેલું આમાં તો ના હોય પણ વીસ વીસ રૂપિયા.
દોઢ ત્રણ રૂપિયા
અરે ભાઈ તું જા, તને નહીં આલવું પતંગ, તું જા.
અરે એવું અરે એવું જી રાહ દેડો, હું કિંમત કરી દઉં હવે મારી કિંમત લેડો પાંચ રૂપિયા લઈ ગયો બોલ્યા વગર
આની લેવો, આની લેવો મારા રાખો. હઈ
અરે દોઢ રૂપિયા મળે કઉ તો હું લ્યા.
નહીં હાલવા. જો દોઢ રૂપિયા નહીં આવે પાંચ રૂપિયા હવે નહીં હાલવા.
વેકી લે, વેક તું એ વેક કે કે તું તને વેકી માં ના વેકો એમ પહોંચું છે, એક રૂપિયો નહીં આલવો હું તને કહી દઉં.
અમે તો
સસ
આ દોઢ રૂપિયા જ લઈને જવાના, આજ તો લઈ જ જવાના બધા.
બોલો.
સસ્તા મારો પમદાર ઉતરે ને પણ કોઈ ભાઈ નહીં લે.
અરે ભાઈ ઉભો થાય ને ભાઈ, મારે પતંગ નહીં હાલવાનું, ઉભો થઈ જાય તો હા મગજ થઈ ગયું નહીં, તું ઉભો થઈ
હા નહીં આલો ના
લેડો લેડો
જાય. આ પતંગ જોયો આવું માર્કેટમાં તો પતંગ? હા આવો ધ્યાન.
એવું હા
તે આવા તૂટેલા તો ના હોય માર્કેટમાં.
એ પતંગ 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 લેવા આવ્યો જ નહીં તો ઉભો થા, ઉઠ ઉઠ, પતંગ નહીં અડવાનું મારો.
એવું હા આ તો જોઈએ હે પતંગ. લે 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 પતંગ લઈ લે.
ઓય ઓય લેડો લેડો લેડો.
પતંગ લેવા આવ્યા લાગતા જ નહીં તમે. આ જોયો હે ને પતંગ જોયો આવું માર્કેટમાં તમે?
પણ અમે તો આવા આમ તૂટેલા તો ના હોય.
હા
હા જો જો
અરે હાલો
લ્યો,
મારો પતંગ,
રેવુજી, હાલો રેવુજી,
એ ભાઈ ગયું.
મારો પતંગ, પતંગ પતંગ મારો પતંગ,
હાલો રેવુજી, હાલો રેવુજી,
નહીં પાડી નહીં પાડી.
મારો પતંગ, મારો પતંગ ખાવાનું ચાલુ રે તમારે.
હાલો
હા જેથી બેના હાથી મેલવાના, તમારા દસ હજાર આ બેના જોડે વસૂલ કરવાના.
મેલો. હવે વસૂલ કરાવવા બે હેડો
પતંગ એકાશી એકાશી પણ તમને બેન જવા નહીં દઉં આજ. હું કીધું
હા પણ પણ આ પર લેવા આવા
ક્યાં લેવા આવે તું
લેવા આવીએ પતંગ ભાઈ, પણ તમારા પતંગ એવા તમે એવું
પતંગ લેવા
મારા પતંગ ફાડે ને એના જો પેલા તું રૂપિયા લઈને આય, અને કોને છોડે ને મને હાથી રાશી મારી તને.
કરી હરખા જોઈને લાભ ના પર તમારે.
તે રાખવા હતી મારે હું લેવા દેવા ને.
બોલે એ બેસ.
બોલો આટલો.
તું રૂપિયા લઈને આવજે, નકર નહીં મળતો
રૂપિયા રૂપિયા હું વાંચોય લાવું, મને જ આ લઈને આવ્યો હોય.
તો પછી ઘેર જો આ પતંગ વેચવાના હે.
પણ
એક કામ કરો તમે, હા આ પતંગ ના ગરાગ લઈને આવો તો આ તમારો ફાળેલો પતંગ હું મફત.
હમ
બાકી તમે દુકાન આગળ દેખાયો નહીં, જતા રહો.
આ તો એવું કરો, આ પતંગ બધો માલ દે, પૈસા આલ દઈએ.
પૈસા દે.
એ હમણાં આ વર્તા એટલે આલ દઈએ તો તો ઉતરાયણ પછી.
હા તો ભાઈ ઉતરાણ પછી તને પતંગ નહીં આવો, તમે જતા રહો લે.
એવું જ છે ને, ઉતરાયણ પછી જ ને.
ના ના, અમે લેતા જ
જતા રહો, જતા રહો, નહીં હાલવા, નહીં હાલવા
એવું કરો
એટલે
યાર.
અરે તમે
લેવાના હે.
એવું કરો એવું કરો.
અરે ઓન કાઢે તું જતો જ નહીં આવવાનું મારે.
જો યાર, જો.
એટલે ઘરાક લાવીએ પણ અમે બીજો
ના ના ના, આ ઘરાક લઈને
તમે નીકળી ગરાગ
ઘરાક લાવીશું, ઘરાક ઘરાક.
હા લે, એક પતંગ આલી છે અમારે.
એટલે જતો હેરાન ના કરી.
લે જતા રહો.
એટલે ફાટેલા ફાટેલા ના લેવાના હોય આવા.
અરે જતો કી જતો કી તું
એટલે લે જતો હું લઈને આવું જા બીજું.
અરે લેવું છે, હારો વાળી ને યાર.
ના અહીં પતંગ આલવાના એમ થતી. આ તો રૂપિયા આલ્યા કોઈ મફત નહીં આયા.
પતંગ તો લેવા પડે, ગામમાં કોઈ દુકાન નહીં.
એટલે તો હાલ જો કે
લઈ લે છેતરીને, દુકાન જ કોઈની નહીં. હાલ છેલ્લી દુકાન હ વધી હ.
એટલે ઘરાક લાવીશું એમ કઈ લઈ લઈએ.
હા હા લઈ લે લઈ લે.
હવે વપરાય રહ્યો કા આ બધા લઈ જઈએ અમે, તમારા ગોડાઉનમાં પડ્યા ને તો અમે ઘરાક લાવી અને તમારે વેકાવ આવીશું.
હા હોવા
અત્યારે તો હાલો થોડા છે કે હાથા ગાવા મળે.
હાલ દે, લેવું છે, હાલ દે, હાલ દે.
હું ઘેર આવીને પૈસા લઈ જાઉં કીધું.
હા જોડે લઈને જલ્દી.
સારું આવજો આવો.
હા જોડે, હાલ આવજો.
આવજો, ઉભો ઉભો, લેવાનું લેવાનું.
હા અલે હેડો ને યાર.
આર્યું વાઢીને થોડો લઈ લઈએ, લઈ લે
એટલે ફાટેલો નાખજો ને.
લઈ જાઓ લઈ જાઓ, ના હોય તો મને હંગાત લેતા જાઓ.
ટકા તો.
દુકાન ખાલી કરી નાખો લ્યા. તમે શાપ કરાવી દેશો મારો ધંધો.
એટલે હાજી યાર, એવું આવું રેવુજી ઘરાક લઈને આવશે હોય.
પૈસા હું તમને એક રૂપિયો નહીં આલું. જો તમને ખબર હે ને પતંગ મને એનો મૂઢો નહીં લાગતો મારે પતંગ આલું
આ વાંધો નહીં, ના હાલ હેડજો, વાંધો નહીં. હા લઈ વાહ, મન તો હારા લાગે મને.
તો પછી લઈ લેજો તારે.
હા વાંધો નહીં, નહીં ખાલી પેલા દવા લેવાના એ કાયદેસર હાલવા બસ.
મારા જોડે એક રૂપિયો નહીં મળે. શું કીધું? ક્યાં નવરાત્રી ના એ ભૂલવા પડશે.
ઓહો ઓહો, એવું.
હા હા આટલા પૈસા તમે ભૂલી જાઓ, હું આ ઉતરાણ ભૂલી જાઉં. તમારી વાતની ખવાની મજા છે.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.